બંદૂકની અણી કે છરી બતાવી કોઈ તમારી લૂંટ કરે તો એ વાત સમજાય, પરંતુ આ ડિજિટલ યુગ છે એટલે લૂંટ પણ હવે ડિજિટલી થઈ રહી છે. જી હા, હું વાત કરી રહી છું પાછલા કેટલાક સમયથી ચર્ચાનું કેન્દ્ર રહેલા એવા ડિજિટલ અરેસ્ટની, જેનો વધુ એક વ્યક્તિ શિકાર બન્યો છે.
તમારે નામે જે કુરિયર મોકલવામાં આવ્યું હતું એ પાર્સલમાંથી એમડી ડ્રગ્સ મળ્યું છે. હવે તમારા વિરુદ્ધ ગુનો નોંધાશે અને ધરપકડ થશે. જો પોલીસની કાર્યવાહીથી બચવું હોય તો હું કહું એમ કરવું પડશે. શું આવો ફોન તમને કે તમારી આસપાસમાં રહેતા કોઈને આવ્યો છે? જો આવ્યો હોય તો જરાય ડરતા નહીં, કારણ કે જો તમે ડરી ગયા તો ડિજિટલ માફિયાઓની જાળમાં ફસાઈ ગયા સમજો. ગુજરાતમાં ડિજિટલ એરેસ્ટની વધુ એક ઘટના. પાર્સલમાં ડ્રગ્સ મળ્યું હોવાનું કહી ફસાવ્યા. ત્રણ દિવસ ડિજિટલ એરેસ્ટ કરી પડાવ્યા રૂપિયા સત્યાવીસ લાખ. જામનગરમાં રહેતા એક વ્યક્તિ પર આવો જ ફોન આવ્યો હતો. એ ફોનથી ડરી ગયેલા ફરિયાદી સાયબર માફિયાઓની ટ્રેપમાં માછલીની જેમ ફસાઈ ગયા. એ પછી તો આરોપીઓએ ફરિયાદીને ત્રણ દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરી સત્યાવીસ લાખ નેવું હજાર પડાવ્યા હતા. એ ગુનાની તપાસ કરતી સાયબર ક્રાઇમની ટીમે તપાસ કરતા રાજસ્થાનના જોધપુરના ટીવરી ગામથી રાજુરામ ગેહલોત નામના શખ્સને ઝડપી લીધો.
આની અંદર પોલીસ દ્વારા એક આરોપી રાજુરામ સન ઓફ સોહનરામ ગેહલોત, જે રાજસ્થાનનો વતની છે, જેમના એકાઉન્ટની અંદર નાણાં ગયેલ હતા, તેમને તપાસ કરીને પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવે છે. આ સિવાય આખી ગેંગ અલગ અલગ સ્ટેટની અંદર અલગ અલગ જગ્યાએ આવી ડિજિટલ એરેસ્ટની અને આવી એમો ધરાવતી ગુનાઓ કરેલાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. જેમાં પકડવાનો બાકી આરોપી છે કિશોર પરિહાર, જે રાજસ્થાનના છે, જે જેની હાલ પોલીસ તપાસ કરી રહી છે.
જોધપુરના એક ગામમાં બેઠા બેઠા કેવી રીતે કરી છેતરપિંડી? જોધપુર જિલ્લાના ટીમરી ગામમાં રહેતો રાજુરામ બત્રીસ વર્ષનો છે. શોર્ટકટથી ઘરે બેઠા રૂપિયા કમાવવા માટે રાજુરામે ખુરાપાતી મગજ દોડાવ્યું અને સાયબર ફ્રોડ કરવા માટે ડિજિટલ એરેસ્ટનો રસ્તો અપનાવ્યો. જામનગરમાં રહેતા ફરિયાદીને ફસાવવા માટે રાજુરામે સ્કાઇપ એપથી વિડીયો કોલ કર્યો.
પોતે ક્રાઇમ બ્રાન્ચમાંથી બોલતો હોવાનું કહી ફરિયાદીના પાર્સલમાંથી ડ્રગ્સ મળી આવ્યાનું જણાવ્યું. ફરિયાદીને ડિજિટલ એરેસ્ટ કરીને ધરપકડનો ડર બતાવી અલગ અલગ બેંકના ખાતામાં છવ્વીસ લાખ નેવું હજાર રૂપિયા જમા કરાવવા મજબૂર કર્યા. ખાતામાં રૂપિયા આવતાની સાથે આરોપીઓએ મોબાઈલ સ્વિચ ઓફ કરી નાખ્યો. એ પછી ફરિયાદીને પોતાની સાથે છેતરપિંડી થયાનો અહેસાસ થયો અને વાત પોલીસ સુધી પહોંચી.
ટાઈપની હતી કે આ લોકો અંદર અંદર વોટ્સએપ ગ્રુપ બનાવી અને એની અંદર કોને કેવી રીતે ડિજિટલ એરેસ્ટ કરવા તેની એક આયોજન કરવામાં આવતું અને અલગ અલગ એકાઉન્ટ, બેંક એકાઉન્ટના ખાતા રાખી તે એકાઉન્ટમાં માન લો કે એક એકાઉન્ટની અંદર એને નાણાં ભોગ બનનાર પાસેથી મેળવી, પછી એ નાણાં એ એકાઉન્ટ પૈકી ત્યાંથી અલગ અલગ વિવિધ એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરી અને તેમાં એ વિડ્રો કરી લેતા હતા. હાલ અમારી એક જ અપીલ છે નાગરિકોને કે ભાઈ, આવા પ્રકારની કોઈ પણ કર્મચારી, કોઈ પણ વિભાગ દ્વારા ડિજિટલ એરેસ્ટ કોઈ દિવસ કરવામાં આવતું નથી, તો મહેરબાની કરીને આવી કોઈ બાબતમાં ના આવે અને
કહેવાય છે ને કે અપરાધી ગમે તેટલી ચાલાકી વાપરે પણ એક ભૂલ તો એવી કરી જ બેસે છે જે પોલીસને તેના સુધી પહોંચાડી દે. અહીં પણ આવું જ બન્યું. આરોપીએ જે ખાતામાં રકમ જમા કરાવી હતી તે ટ્રાન્ઝેક્શનના આધારે જ પોલીસ તેના સુધી પહોંચી ગઈ. ત્યારે રાજુરામે અત્યાર સુધી કેટલાક લોકોને ડિજિટલ અરેસ્ટનો શિકાર બનાવ્યા છે અને આરોપી સાથે અન્ય કોઈ સંડોવાયેલું છે કે કેમ એ બાબતે તપાસ ચાલુ છે. Nathu Ahir, Gujarat first, Jamnagar.